Chhotaudepur નગરપાલિકા ચૂંટણીમાં વિવાદ સર્જાયો છે. આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ radhika rathvaએ ગંભીર આક્ષેપો કર્યા છે કે ભાજપના કાર્યકરો મતદાન મથકમાં ગેરરીતિઓ કરી રહ્યા છે. Chhotaudepurથી આ રિપોર્ટ લઈને આવ્યા છે અમારા રિપોર્ટર રેહાન પટેલ. શું છે આખો મામલો, તેની વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. radhika rathvaના આક્ષેપ મુજબ ભાજપના કાર્યકરો મતદારોને ટોળામાં લઈ જઈ રહ્યા છે અને તેમની મનમાની ચલાવી રહ્યા છે. radhika rathvaના મતે પોલીસના કેટલાક કર્મચારીઓ પણ ભાજપના કાર્યકરોને ટેકો આપી રહ્યા છે. આ વિશે વધુ જણાવતા radhika rathvaએ શું કહ્યું તે જોઈએ.
સમગ સમગ્ર મામલો એ હતો, અમે routine ward to ward check કરતા હતા, અમારા ઉમેદવારોને મળતા હતા. સવારથી બધા જે વોટ કરવા વાળા આવે છે આવે છે, પણ હમણાં જ્યારે મેં આ ચાર નંબર વોર્ડ ડોન બોસ્કોમાં આવી તો ભાજપના કાર્યકર્તા વોટર્સને ઉચકી ઉચકીને ત્યાં લઈ જાય છે અને પોલીસ જે દરવાજા પર ઊભી ઊભી છે એ એમને જવા દે છે, અમારા જે ઉમેદવારો છે એમને બહાર કાઢે છે. કેમ? એટલે તમે શું કરવા માંગો છો? અને પોલીસ મારા ઉપર દબાણ કરે છે કે તમે પોલીસ જોડે માથાકૂટ ના કરો, ખોટા ઇલ્ઝામ ના લગાવો. આ મારા પાસે વિડીયો છે, મેં વિડીયો પણ લીધું કે ભાજપનો એક આગેવાન તમામ વોટર્સને લઈને ટોળું કે ટોળું લઈને જાય છે. આ કેવી રીતે તમે વોટ કરાવો છો? આ ડેમોક્રેસી છે? અમે નવરા છે અહીંયા? અમારા ઉમેદવારોને બહાર કાઢે છે અરે તંત્ર એમને મદદ કરે છે પોલીસવાળા. એ થાય છે તમામ, મને લાગે છે તમામ તો નહીં, લેકિન થોડા જે પોલીસવાળા છે દબાણ કરીને એ ભાજપના બધા ઉમેદવારોને એમના ટોળા જોડે લઈ જાય છે. મેં ચૂંટણી અધિકારીને ફોન કર્યું, એ આયા અને તાત્કાલિક અહીંયા કોઈને પણ ટોળો લઈને અહીંયા ઉમેદવાર કે એમનો એજન્ટ લઈને નહીં જાય એવી રજૂઆત કરી છે. હમણાં રોકાયું છે તો પણ મારા પાસે વિડીયો છે, અમે મીડિયાને શેર કરીશ. અમે જેવી રીતે કાઢવા લાગી તો એને બહાર કાઢ્યું, અધરવાઇઝ એને અંદર જવા દેતા હતા. અને ત્યાંથી સ્કૂટી આવી તો સ્કૂટી વાળો કોઈ ભાજપનો આગેવાનો હતો, પોલીસ વાળાને કહેતો હતો કે અંદર જવા દો, પણ મેં જેવી રીતે વિડીયો લેવા લાગી એ લોકો સ્કૂટી પરથી ભાગી ગયા. ફરીવાર તો થવું જ જોઈએ, પણ હમણાં વોટિંગ બાકી છે તો મતદારો જોઈને એમને જ્યાં વોટ આપવું હોય, કોઈને કોઈ જબરદસ્તી નથી, પણ ખોટી રીતે કોઈ પણ પાર્ટીના આગેવાનો આવી રીતે જોર જબરી ના કરે એટલી અમારી રજૂઆત છે. અમારા ઉમેદવાર એકલા છે, ના સમજે, એમને બધાને બહાર કાઢી નાખે છે અને બીજેપી વાળા અંદર ટોળા કે ટોળા જાય છે.
આ મુદ્દે radhika rathvaએ સીધો ચૂંટણી અધિકારીને રજૂઆત કરી છે. શું ખરેખર chhotaudepur નગરપાલિકા ચૂંટણીમાં ગેરરીતિઓ થઈ રહી છે કે માત્ર રાજકીય આક્ષેપો છે? આ વિશે તમારું શું કહેવું છે? અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.